જેતપુર માર્કેટિંગ યાર્ડ ખાતે આજે સવારે જણશી લઈને આવેલ વાહન ચાલકને વેપારી સાથે માથાકૂટ થતા તેણે વેપારીઓ ઉપર બોલેરો પિકઅપ વાન ચડાવી દેવાની કોશિશ કરતા ચાર વેપારીઓ ઇજાગ્રસ્ત થયા. જેતપુર માર્કેટિંગ યાર્ડ ખાતે આજે સવારે મરચાની હરાજી શરૂ થઈ ત્યારે જામકંડોરણા ગામેથી જગાભાઈ મુંધવા નામનો શખ્સ પોતાના બોલેરો પિકઅપ વાનમાં મરચા લઈને આવ્યો હતો. તેનું વાહન ખાલી થઈ જતા યાર્ડમાં પ્રશાંત ટ્રેડર્સ નામની પેઢી ધરાવતા પ્રશાંતભાઈ પાગડાળ નામના વેપારીએ જગાભાઈને બોલેરો ગાડી સાઈડમાં લેવાનું કહ્યું. તે ઉશ્કેરાઈને વેપારીઓને ગાળો કાઢવા લાગ્યો, જેથી વેપારીઓએ ગાળો બોલવાની ના પાડતા વધુ ઉશ્કેરાઈને પ્રશાંતભાઈ, તેમનો ભાઈ ધ્રુવ અને પિતા ચંદુભાઈને બોલેરો ચાલક જગાભાઈ તેમજ વિશાલ રાઠોડ તેમની સાથે આવેલ શખ્સો ઢીકાપાટુનો માર મારતા વેપારીઓ એકઠા થઈ જતા સાથે વેપારીઓને છોડાવવા લાગ્યા. આ મોકાનો ફાયદો ઉઠાવી જગાભાઈ મુંધવા તેમનો બોલેરો ગાડી ચાલુ કરી ત્યાં ઉભેલ વેપારીના ટોળાઓ ઉપર પૂરપાટ ઝડપે બોલેરો ગાડી ચડાવી ગાડી હેઠળ કચડાવવાનો પ્રયાસ કરી ગાડી લઈ ત્યાંથી નાસી ગયો. જ્યારે તેની સાથે બોલેરોમાં આવેલ બીજા શખ્સને વેપારીઓએ ઝડપી લીધો હતો. બોલેરો હેઠળ કચડાવવાનો પ્રયાસમાં ચંદુભાઈ પાગડાળ, તેમના પુત્રો પ્રશાંત, ધ્રુવ અને કામધેનુ ટ્રેડર્સના મિલન ઠુમર એમ ચાર વેપારીઓને ઈજા પહોંચતા તેઓની સારવાર માટે સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. બીજી બાજુ યાર્ડના વાઇસ ચેરમેન પોલીસ બોલાવી વેપારીઓએ ઝડપેલ એક હુમલાખોરને પોલીસને સોંપી દીધો હતો. વેપારીઓ વીજળી વેગે હરાજી બંધ કરી ઇજાગ્રસ્ત વેપારીઓની હાલચાલ પૂછવા સરકારી હોસ્પિટલ ગયા છે. ત્યાં ઇજાગ્રસ્તોને મળી માર્કેટિંગ યાર્ડના વેપારી એસોસિએશનના પ્રમુખ નલિનભાઈ ભુવાએ હુમલાખોરોને ઝડપી લેવાની માંગ સાથે અચોક્કસ મુદત માટે યાર્ડમાં હરાજી બંધ રહેશે તેવી જાહેરાત કરી હતી.
મારું નામ પ્રશાંતભાઈ પાગડાર. હવે વહેલી સવારે મરચાંની આવક કરી હતી, એટલે એ ભાઈ એની ગાડી ઉતરી ગઈ, એટલે મેં એમ કીધું કે બહાર લઈ લ્યો, એટલે એને બહાર લઈ લીધી. પછી હું મારી રીતના નીકળી ગયો હતો, એટલે અમારા કાકા આવ્યા હતા, એને એમ કીધું કે ભાઈ વ્યવસ્થિત ગાડી બહાર લઈ લ્યો, અમે લગાડી દે ગાડી. પછી એને ત્યાં આવીને ગાળાગાળી માંડ્યો કરવા, દલાલું આવા ને દલાલું તેવા, એટલે ત્યાંથી એ લોકો વયા ગયા હતા. પછી કલાક દોઢ કલાક ગઈને એટલે પેઢીએ ચાર જણા આવ્યા. ચાર જણા આવીને અમારી ઉપર એને અમે મારા કાકા અને અમારા કાકાનો છોકરો એની ઉપર મારામારી માંડ્યા કરવા, એટલે અમને એને બહુ માર્યા. પછી એની બોલેરો એની પાસે હતો, બોલેરો એને ટોળા ઉપર છે ને એકવાર આવવા દીધો સીધો, એમાં બે જણાને ઉલેર્યા. તેમાં અમારે એક કાકાનો છોકરો હતો અને એક બીજા પેઢીવાળા ભાઈ. અને બીજી વાર પાછો રાઉન્ડ માર્યો તો પાછા બે ત્રણ જણાને ઉડાડી દીધા, એટલે અમને મારી નાખવાનો પ્રયાસ કર્યો.
અમારી માંગ એવી છે, એની ધરપકડ કરો, નકર આવી રીતના કાયમી માટે અમારા દલાલોને કંઈક કંઈક કોક આવી આવીને આ લોકો એને આવા અત્યાચાર કરી જાય. યાર્ડ હરાજી બંધ છે, પણ એ લોકોને ગમે ત્યાંથી ધરપકડ કરો અને એની ઉપર પૂરી કાર્યવાહી કરો.
સવારે મરચાં બાબતની હતી. સવારે મરચાં ઉતારતા ત્યારે મારો ભાઈ, બાપુજીનો છોકરો, એ ભાઈ ગાડી ખાલી થઈ ગઈ ને તો એ ભાઈને કીધું હતું પ્રેમથી કે તમે ગાડી લઈ લ્યો એટલે મારી ગાડી ખાલી થાય, એટલે ગાડીવાળો નવરો થાય. તો એ ભાઈ ગાડી લીધી, પછી થોડીક વાર કંઈક બોલતા હતા એટલે એ ભાઈ નીકળી ગયો અને છોકરાને સ્કૂલે મૂકવા જાવો હતો ને એટલે પછી મારા પપ્પા ગયા. તો એ ભાઈ થોડીક વાર દલાલને ગાળો બાળો બોલતા હતા એટલે મારા પપ્પા ગયા, ભાઈ તમે ગાળો બોલોમાં આવી ગયા, અહીંયા બૈરાઓની નીકળતા હોય. તો એ ભાઈ પછી થોડીક વાર પછી વયા ગયા. આમ ગયા ભાઈ પાસે ગોતવા, ભાઈ મળ્યા નહીં. પછી ભાઈ થોડીક વાર પછી 3-4 જણાને લઈને આવ્યા બાંધવા. પછી દુકાન આવીને મારા પપ્પાને ગાળી દઈને કીધું ક્યાં ગયો આવડો આ, એટલે પછી મારા પપ્પાને મેં એને ફોન કર્યો. પછી થોડીક વાર થયો એટલે બધા મારવા માંડ્યા ને એવું બધું થયું. હા, બોલેરો ચડાવ્યો હતો બે વાર, આમ આ રોડ ઉપર હકાવ્યો હતો જો સ્પીડથી. મારી માથે બોલેરો આવતો હતો પણ મને ઈજા થઈ છે થોડીક, પણ હું રહી ગયો છું. એક મારા બીજી પેઢીવાળા ભાઈ છે એને તો થોડાક આઘા ઘા કરી દીધા, બહુ સારું લાગી ગયું છે. હા, હરાજી પણ બંધ થઈ ગઈ છે અત્યારે, કેમ કે એ બોલેરા ભાઈ ભાગી ગયા છે ને બહુ લાગે આ તો મારો બીજો જીવ છે આમ કહી તોય હાલે, કેમ કે મારી માથે બોલેરો આવી જ જાત, પણ હું થોડોક સાઈડમાં હતો એટલે હું બચી ગયો છું. ઘા થઈ ગયો, પણ બીજા ભાઈને તો સારી ઈજા થઈ ગઈ છે. હા, બસ આને ગોતીને વ્યવસ્થિત કાર્યવાહી થાય એવી આ માંગ છે.
માર્કેટિંગ યાર્ડ ખાતે હમણાં જ અમને જાણવા મળ્યું છે, કોઈ વાહન ચાલકે અમારા આગેવાન વેપારીઓ અને દલાલ ભાઈઓને અડફેટે લીધા છે. એની તપાસ અત્યારે ચાલુ છે અને આ બારામાં પોલીસને પણ જાણ કરવામાં આવી છે.
યાર્ડમાં હરાજી બંધ છે અત્યારે?
હા, અત્યારે થોડીક વાતાવરણ અફડાતફડીનું હોય તો આજે હરાજી મુલતવી રાખેલ છે.
એટલે કયા કારણસર હુમલો થયો?
હવે એની તપાસ ચાલે છે અને અમે પણ દલાલની ખબર કાઢવા અત્યારે જઈએ છીએ અને જાણકારી મળે આપને જણાવશું.
કોઈ હુમલાખોરને પકડી લીધો તો?
હા, એક જે વાહન ચાલક છે, એક વાહન ચાલકને તો અહીંયા પોતે જ સામેથી આવી ગયો છે અને એને બેસાડી દીધેલ છે.
બોલેરો ચડાવવાનો પ્રયાસ કર્યો કે કેટલા વેપારીઓ ઈજાગ્રસ્ત થયા છે?
લગભગ 2 થી 3 જણાને ઈજા થઈ છે એવા સમાચાર છે.
એ જેતપુર માર્કેટિંગ યાર્ડમાં મરચાં ઉતારવામાં માથાકૂટ થઈ. ચંદુભાઈ પ્રસાદ ટ્રેડિંગવાળા મરચાં ઉતારતા હતા ને આ ત્યાં વચ્ચે ટેમ્પો નાખ્યો, એટલે ચંદુભાઈએ કીધું કે મરચાં ઉતરી જાય પછી તું નાખ એમ. તો એ ગાર્ડ બોલ્યો, ગાર્ડ બોલ્યો એટલે ઝપાઝપી થઈને પછી ટેમ્પો ચડાવી દીધો એની માથે. રહી ગયા 8-10 જણાને ઉલારી નાખે. સીસી કેમેરાનો કુટેજ તો છે જ માર્કેટિંગ યાર્ડમાં. એ સાજડિયારીનો છે કોઈ રબારી, 4 જણા હતા એ લોકો, બાકીના ટેમ્પો લઈને ભાગી ગયા છે. જ્યાં સુધી એની ઉપર કડકમાં કડક કાર્યવાહી નહીં થાય ત્યાં સુધી અચોક્કસ મુદતની હડતાલ દરેક વેપારીએ.
GDC NEWS સાથે સુરેશ ભાલિયા, જેતપુર.